નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી જે ક્લાર્કની ભરતી બહાર પાડવામાં આવી છે, આ વર્ષની બમ્પર ભરતી બહાર પાડવામાં આવી છે, તે ભરતીની સંપૂર્ણ માહિતી, એજ્યુકેશન ક્વોલિફિકેશન શું રહેશે, ઉંમર મર્યાદા કેટલી રહેશે, ફોર્મ ભરવાની ફીસ કેટલી છે અને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું, એ બધી જ માહિતી આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેક સુધી જોવા વિનંતી અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. વિડીયો શરૂ કરીએ પહેલાં ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. આગળ વાત કરીએ તો શું તમે પણ એસબીઆઈ ક્લાર્ક ભરતી 2024ની રાહ જોઈ રહ્યા હતા? જો હા, તો આ વિડીયો સ્પેશિયલી તમારા માટે છે, કારણ કે એસબીઆઈ બેંકમાં નોકરી મેળવતા ઉમેદવારો માટે એક મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં આપણે આગળ વાત કરીએ તો આ નોટિફિકેશન છે SBI, State Bank of India તરફથી બહાર પાડવામાં આવ્યું છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ રહેશે કારકુન જુનિયર આસિસ્ટન્ટ, જે ક્લાર્ક કહેવાય છે તેની પોસ્ટ. જાહેરાત નંબરની વાત કરીએ તો CRPD/CR/2024-25/24 છે, એ એડવર્ટાઇઝ નંબર છે. જેમાં સેલેરીની વાત કરીએ તો સેલેરી છે 29,900થી શરૂ થાય છે અને ફોર્મ ભરવાનો જે માધ્યમ છે એ તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. તો હવે આપણે ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઉંમર મર્યાદા જે છે એ 1/4/2024ના રોજથી ઉંમર મર્યાદા ગણવામાં આવે છે. તો જેમાં મિનિમમ ઉંમર છે એ 20 વર્ષથી લઈને 28 વર્ષના કોઈપણ ઉમેદવાર એપ્લાય કરી શકે છે અને આ સાથે ઉંમરમાં જે છૂટછાટ આવે છે એ સરકારશ્રીના નિયમ મુજબ લાગુ કરવામાં આવેલી છે. અરજી ફીસની વાત કરી લઈએ તો અરજી ફીસ જે છે એ ઓપન, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર માટે 750 રૂપિયા ચલણ છે, જ્યારે એસસી, એસટી અને ફિઝિકલ હેન્ડીકેપ માટે કોઈ પણ પ્રકારનું ચલણ રાખવામાં આવ્યું નથી અને જે પેમેન્ટ છે એ તમારે ઓનલાઈન ચૂકવવાનું રહેશે. ત્યાર પછી આપણે એસબીઆઈ ક્લાર્કની જે ભરતી આવી છે તેમાં સિલેક્શન પ્રોસેસ કઈ રીતની રહેશે? તો સિલેક્શન પ્રોસેસ છે એ ત્રણ તબક્કામાં લેવામાં આવશે. જેમાં પ્રથમ છે પ્રારંભિક પરીક્ષા, જે પ્રિલિમ્સ એક્ઝામ આવે છે તે પ્રિલિમ્સ એક્ઝામ પાસ કર્યા પછી મેઇન એક્ઝામ આવે છે અને મેઇન એક્ઝામ પૂરી કર્યા બાદ ઇન્ટરવ્યૂના આધારે છે એ સિલેક્શન કરવામાં આવે છે. તો આપણે પ્રિલિમ્સ એક્ઝામની વાત કરી લઈએ તો પ્રિલિમ્સ એક્ઝામ જે છે એ 100 માર્કની રહેશે, જેમાં 100 પ્રશ્ન રહેશે. જેમાં આપણે વિષયની વાત કરી લઈએ તો વિષય રહેશે અંગ્રેજી ભાષાના 30 પ્રશ્ન, જેમાં ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ જે આવે છે તેના 35 પ્રશ્ન, રિઝનિંગ એબિલિટીના 35, એમ ટોટલ 100 પ્રશ્ન રહેશે, 100 માર્ક રહેશે અને તમને સમય આપવામાં આવશે 1 કલાકનો. પ્રિલિમ્સ એક્ઝામ પાસ કર્યા પછી તમારે મેઇન એક્ઝામ આપવાની રહેશે. મેઇન એક્ઝામ પણ તમારે છે એ 190 પ્રશ્ન રહેશે અને 200 માર્ક રહેશે. જેમાં આપણે વાત કરીએ તો વિષયની વાત કરીએ તો જનરલ અને ફાઇનાન્શિયલ અવેરનેસ જે આવે છે તેના 50 પ્રશ્ન, 50 માર્ક, જનરલ ઇંગ્લિશના 40 પ્રશ્ન, 40 માર્ક, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ જે આવે છે તેના 50 પ્રશ્ન, 50 માર્ક અને રિઝનિંગ એબિલિટી અને કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડ જે આવે છે તેના 50 પ્રશ્ન અને 60 માર્ક, એમ ટોટલ 190 પ્રશ્ન હશે અને 200 માર્ક હશે. જેનો સમય છે તમને 2 કલાક ને 40 મિનિટનો સમય તમને પરીક્ષા માટે આપવામાં આવે છે. અને જે મેઇન એક્ઝામ આવે છે એ 0.25 માઇનસ પદ્ધતિએ એક્ઝામ લેવામાં આવશે. હવે મેઇન વાત કરીએ તો જ્યારે તમે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરો છો ત્યારે તમારે એક હેન્ડ રાઇટિંગ ડિક્લેરેશન આપવાનું હોય છે. એ હેન્ડ રાઇટિંગ ડિક્લેરેશન જે લખવાનું હોય છે, અહીંયા સ્ક્રીન ઉપર તમે શો થઈ રહ્યું છે, એ તમારે બ્લેન્ક કોરા પેપરમાં એ તમારી હેન્ડ રાઇટિંગમાં તમારે લખવાનું રહેશે અને પછી એ તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારું ફોર્મ સબમિટ થશે. તો હવે આપણે મહત્વપૂર્ણ તારીખ જોઈએ તો જેમાં ફોર્મ ભરવાની જે તારીખ છે 17 ડિસેમ્બર 2024થી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને જેની છેલ્લી તારીખ છે 7 જાન્યુઆરી 2025 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. જેની પ્રિલિમ્સ એક્ઝામ જે છે એ ફેબ્રુઆરી 2025માં લેવાશે અને મેઇન એક્ઝામ છે એ માર્ચ એપ્રિલ 2025 સુધીમાં લેવામાં આવશે. હવે આપણે જગ્યાની વાત કરી લઈએ તો ઓલ ઓવર જે ઇન્ડિયામાં જે ભરતી બહાર પાડવામાં આવી છે તેમાં ટોટલ 13,735 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે. જેમાં આપણા સેન્ટરની વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં ટોટલ 1073 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેમાં કેટેગરી વાઇઝ અલગ અલગ જગ્યા રાખવામાં આવેલી છે, તે તમે સ્ક્રીન ઉપર ચેક કરી શકો છો. હવે આપણે લાયકાતની વાત કરી લઈએ તો લાયકાત જે છે એ ગ્રેજ્યુએટ ઉમેદવાર કોઈ પણ અહીંયા એપ્લાય કરી શકે છે. મિત્રો, ખાસ નોટ કરી લેજો, ગ્રેજ્યુએટ ઉમેદવાર કોઈ પણ અહીંયા એપ્લાય કરી શકે છે, પણ તમારી ઉંમર છે એ 20થી લઈને 28 વર્ષ સુધીની હોવી જોઈએ અને આ સાથે જો તમે ઉંમરમાં છૂટછાટને લાયક હોય તો એ કેટેગરીમાં તમારી જે ઉંમરમાં છૂટ મળતી હશે એ અહીંયા લાગુ કરવામાં આવેલી છે. અને સેલેરીની વાત તો મેં પહેલાં કરી, છતાં પણ એકવાર કહી દઉં કે સેલેરી છે 29,900 રૂપિયા તમને સેલેરી આપવામાં આવશે. તો મિત્રો, એસબીઆઈ તરફથી જે ક્લાર્કની 13,735 જગ્યા બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી મેં અહીંયા તમને જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરીને જણાવો, જેથી તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જો તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરતા શીખવું હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી કરીને હું નેક્સ્ટ વિડીયોમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું એવું તમને જણાવીશ. અને જે લોકો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.